જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે કે માટલું ઉઠાવો અને ઇનામ જીતો. તો જુઓ, વૈકણ માટલા છે ચાર ના ચાર આઠ, આઠ ને ત્રણ અગિયાર, અગિયાર માટલા છે, બરાબર.
અગિયાર.
આ માટલા હેઠળ પૈસા મેળવવામાં આવશે. એમાં દસની, વીસની, પચાસની, સોની, બસોની, પાંચસોની નોટો બધી માટલા હેઠળ મેળવવામાં આવશે. અને આ ગેમ ચી રીતની રમવાની છે, બરાબર, કે ગમે તે માણસ હોય કારણ બેસે એને પાછળથી ઓછે પાટો બાંધવામાં આવશે આ રીતે, બરાબર.
હમ
હવે ભાવે શિકાણ બધા માટે હેઠળ પૈસા મિલ દે, પછી હું એ પૈસા ગોઠવી દે એટલે હા હા પટ્ટી ખોલી મારી રીતે મારે ગમે તે માટલી ઉઠાવવાની, કારણ કે મેં આની માટલી ઉઠાવી અને જેટલા હેઠળ પૈસા પડ્યા છે એરા મારા,
પટ્ટી છોડીનો.
રેડી.
બરાબર. બળુબા, હા હા દેખાય છે.
હાલ તો ખાલી છે ભાઈ, હાલ ખાલી છે.
એટલે જે મોણા હોય એકણ હોય એના સિવાય બીજા એકણ બધા પૈસા જોઈ,
હા હા,
હા હા
પૈસા ઘડી ઘડી બદલવામાં આવશે.
બરોબર.
હા બરોબર.
તો પહેલો નંબર છે બલ્લુભાઈ નો. બલ્લુભાઈ બે જોડો.
બલ્લુભાઈ પાંચસો ની
મને કોમ હુમપ્યું એટલે કશો વાંધો નહીં હોય તો પટ્ટી બચી ઇનામ ના હોય તો ચાલે, પણ આ તો બોધવી પડે.
મેલો, ફટાફટ મેલો.
અંદાજો કોઈ ના લગે કે પેલા કેમેરો હોમે છે ને, એટલે કેમેરામાંથી ખબર પડી જાય. ચલુ બાપાજી, માટલાની કેમેરામાંથી ખબર પડી જાય.
હા,
હમ હું એ ના આવું.
હવે તું આવતો રહ, અભિક ભાઈ આવતો રહ બાજુ. વાંધો ને, પૈસા ગોઠવો
તમે તાર પૈસા ગોઠવો,
હાલ પૈસા
પપ્પા પટ્ટી
બતાવવાના.
ગોઠવતા હોય ને એટલે આવ્યું હતા
પટ્ટી પટ્ટી બોધેલી હે પણ
શાંતિથી બધા પૈસા ગોઠવો.
બતાવવાનું આપણે આવ્યું, વાંધો નહીં.
કોઈ જોઈ નહીં કે આ તો આવત છે વાંધો નહીં.
ના ના એમ નહીં, એટલે કે કેમેરામાં બતાવે એમ કે પૈસા ગોઠવી ને એ રહ્યું, કોઈ રહી ના જાય ભાઉ.
શાંતિથી તમે તાર ગોઠવો. માટલામાં પૈસા જીતવાના છે. ઓશાની હોમે સો રૂપિયા દેખાય એટલે પટ્યો રેડી.
હેલો બલ્લુભાઈ, રેડી? ખોલજો પટ્ટી ભૂપતજી.
સો રૂપિયા દેખાણા છે કે સો સો રૂપિયા મારા કિસ્મતમાં છે.
માટલી નહીં, માટલી નહીં, પૈસા ઉઠાવો.
હા,
હા,
પાંચસો રૂપિયા મિલ્યા.
હોવે
પાંચસો રૂપિયા લગભગ હારી માટલી ના હોવા જોઈએ.
એ સો રૂપિયા
વધાય વધાય.
શાબાશ શાબાશ. અરે રે
ખરેખર બહુ લકી મેન કહેવાય બલ્લુભાઈ.
ભાઈ,
પેલા ટ્રાય પાંચસો રૂપિયા જીતી જાય એટલે હદ કહેવાય યાર.
પહેલો મોણા પહેલો ટ્રાય અને પાંચસો રૂપિયા.
હું અન હા હું કેવા કરતો તો પાછો
હજી તો કેટલા બધા માણસો બાકી પડ્યા જુઓ.
હા
અને મુદ્દાની વાત કે પાંચસો ની નોટ વધી નીકળી ગઈ બલ્લુ પછી ત્યાં, તો બીજી પાંચસો ની નોટ જ મેળવામાં
પાંચસો નું.
હા
આવશે,
હા એ કહેતો
હા, બરોબર.
સમજ્યા?
તો
અભલો હાલ એની નોટ મેલજો આપણે.
હા
હા હા
હું લખી દઉં, બરોબર? ઇનામ બધે છેલ્લે
બળુબા તમારે પાંચસો લેવાના.
હા, કશો વાંધો નહીં, ઇનામ છેલ્લે આલજો.
હા હા ઇનામ છેલ્લે આલ છે.
હલો, કુરું નામ છે હવે?
નેક્સ્ટ વિપુલ આવી જાય
હવે વિપુલ
વિપુલ બેજો હળો.
ભાઈ.
એ વિપુલ બેજો હળો.
બાજી કાઢો, બાજ્યા ચેડે બસ ચેન્જિંગ કરો બધું.
બે ત્રણ માણસો ટેકો કરજો ફટાફટ પૈસા બદલવામાં.
બધા ખાલી શાંતિથી, બરોબર.
ચાલો કરી દો, ચાલુ કરી દો.
વાઘો બાજુ
પૈસા બદલવા વાળા આવી જાઓ.
એ હેઠળ પેલા હેઠળ કોઈ નહીં મિલ દો. પેલામાં કરણ
વાઘુબા, તમે હાલ માટલી ઉઠાઈ, એમાં કોઈ નતું,
આ એમાં મિલ દો. જોજો કોઈ રહી નહીં.
એકમાં કોઈ નતું. એ
આર્યું આર્યું આર્યું.
એ કહેતા રહેજો.
વિપુલ, કોઈ દેખાય છે?
બધા ચેક કરી લેજો.
ચલો ઉભા રહેજો.
પાંચસો ની દેખાય છે.
હાલ ઉભા રહેજો.
બધાને દેખાય ખરા પાંચસો ની.
રેડી?
હેડો.
હેડો.
અંદાજો લગાવવાની નામ.
લડવા નહીં, ચિંતા ના કર, શાંતિ શાંતિ ખાલી
ખરેખર આ ચેલેન્જ
ખાલી
માટલું ઉઠાઈ
જોરદાર છે.
ચઈ દેખાય બોલ હેડ તાણા, વીસ ની કે પચાસ ની?
બધા પાંચસો ની દેખાય.
માટલું ઉઠાવો નીકળ, કેમેરો નજીક લાવજો.
હા, એ તો લાવું છું.
કેમેરો લાઈટ નજીક.
એ ઉઠાઈ સો રૂપિયા.
સો રૂપિયા.
બતાય બતાય બતાય.
બતાવો.
હા, સો રૂપિયા બતાવવાના. જે ઇનામ લાગે એ
હાલ એને મેલ દો. ચલો પર લખી દેજો.
શ્રવણ આઈ જાય.
ત્રણ બે જણ ઉભા રહો.
ત્રણ પાંચસો ની લે તાણી હો.
ઉભા રહો.
ઉભા રહો, ભાવ પૈસા બધા ભૂલી ના દો. બાકુબા.
જોજો, ખાલી ના ખાલી ના રહી
ખાલી ના રહી જાય પેલી સાઈડ ખાલી હોય.
હા, એકે રહી ના જાય.
અમુક ખાલી રખાઈ લે.
રેડી?
રેડી.
એટલે
ઉભા રહેજો,
આજ
ઉભા રહેજો, ઉભા રહેજો.
ઉભા રહેજો. કમ્પ્લીટ જોઈ લેજો.
ખૂણિયા દેખાતા નહીં ને ભાઈ.
હેડો, કમ્પ્લીટ.
ખોલ દે. સરવણ, પાંચસો ની ઉઠાઈ લે.
કેટલા જીતવાના પેલા કહેજે.
બધાને પાંચસો ની ના આવે, દસની આવે.
દસ રૂપિયા લઈને જતો ને ભાઈ.
સો રૂપિયા.
એ
વાહ ભાઈ વાહ વાહ વાહ.
સો રૂપિયા આવે.
આમાં તો પૈસા તો સીધ ફાઇનલ.
પૈસા તો સીધ બધા.
પૈસા તો ફાઇનલ સીધ.
ધમોસી.
કોઈ મોણાને નેહાકો નહીં પડવાનો.
તો બધી માટલીઓ ભરેલી છે.
ઉભા રહો.
ચલો, કનો નંબર?
દસની વીસની નોટો છે ને મોય.
બધી સી.
દિલીપ.
હાલ ઉભા રહેજો ભાઈ. ચાલો, બદલો.
કિશન, નંબર આપો એટલે જીતજે પાછો. કિશન, મારે પાંચસો લાવે, તમારે ભાગે જ ના પડાવવું પડે. મારા પાર્ટનર યાર પાંચસો રૂપિયા જીતા સારું છે.
રેડી?
રેડી, ભાવ જોઈ લેજો.
ચલો ભાઈ.
દિલી આવ્યો છો.
એ આયો દિલો.
કેમેરા આમાં બોલી ના, થોડું બે શબ્દ બોલી ના હોય યાર.
કેટલા જીતવાય બોલ.
કે કે જીતવાય તો કે.
જીતવાના
ના ના, કેમેરા સામે કે, કેમેરા સામે કે.
આ જીતવાના જીતવાના જે આવે, જે નસીબમાં આવે.
નસીબ.
ઓના દહની આવે ને તો મજા આવે.
ગેડા.
માટલો ઉપાડે, નીકળ નીકળ નોટ બતાવજો કેમેરા સામે. કેમેરા સામે નોટ બતાવજો જે આવે.
પચાસ બતાવો.
પચાસ રૂપિયા બતાવો કેમેરા સામે.
બતાવો પચાસ રૂપિયા. પચાસ રૂપિયા બરોબર.
ચલો ભાઈ, નેક્સ્ટ.
કિશન.
અરે પાંચસો ની ના લઈ જાય એવું લાગે.
કિશન આયો.
અરે પાંચસો ની લઈ જાય એવું લાગે.
ચેન્જ કરાવો, ચેન્જ કરાવો.
આમાંથી તો યુ.
જલ્દી ભૂલો ના કરતા હો, બધા કમ્પ્લીટ જ ગોઠવો.
જેમ ખાલી આવશે ફેરથી ટ્રાય આવશે, ચિંતા ના કરો, બરોબર?
ભગવાન દેખાય નહીં હો.
ખાલી આવશે ને એવું હતું.
જોઈ લેવાનો ખૂણો ના દેખાય.
ખાલી ખાલી આવશે ને ચિંતા ના કરો તમે. કદાચ
ખૂણીઓ દેખાય વાઘા એનો.
કદાચ
ખાલી છે, દેખાય ખૂણીઓ કોઈ દેખાય નહીં.
કદાચ ભૂલથી
નહીં નહીં, ખાલી નહીં.
ખાલી છે, પૈસા વધ્યા છે, વધ્યા છે પૈસા.
ખૂણાવાળા.
આવી લાવ,
હા તાણી ખાલી હોય માટલી.
રેડી રેડી.
એ દહની ઉપાડી જતો રહેજે, દુકાન ભેગો થઈ જાય ચોકલેટ.
હેડો.
ચોકલેટ ખાવા લઈ જા ને દસ રૂપિયા.
હવે હેડ કી હવે.
જલ્દી આવી જાય.
દીપ ધારવા દે.
ફૂમતે ફાઈ જાય
હવે તો પટ્ટી ત્રણ કલાક નહીં
તો કા જીતશી અમારે, હું તો કા જીતશી. જીતક નહીં જીતો.
રાજી છે યાર, તમે જીતે.
અરે વાહ, કિધર વાલા આયો. બતા કેમેરામાં બતા.
તો કિશન સો રૂપિયા જીત્યો, બરોબર?
હા.
દહની નહીં આવતી, વીસની નહીં આવી હજુ.
બધા દાણી
અમુક વખત આવશે, અમુક વખત આવશે.
શું કહેવાય જીભે ગો.
વાઘુભાઈને બદલવા વાળા છે. એ ટેમે જ ખેલ લ્યા કરી હાલ તો નોટો બદલે છે.
અમારા ટાઈમમાં તો એકમાં કશું નહીં હોય.
ના ના, આ દહની ને વીહની રહી ને એ શા કામમાં આવશે પછી વાઘા.
બરોબર.
ના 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 ના.
ચેલેન્જ જબરજસ્ત હો પણ.
મસ્ત ના, તમે કહેતા કે નસીબ.
કોરે મોરે પૈસા એ પૈસા જ છે.
તમે કહો નસીબ નહીં, નસીબ નહીં લાયા.
તો હવે મફુ કાકો આયા છે નસીબ લઈને.
મફુકા ચેલા જીતવાના? આમાં તો બધામાં પૈસા તો છે જ. ટાર્ગેટ કેટલાનો છે?
પાંચસો નો.
ટાર્ગેટ તો જે નીકળે એ હાચા. અરે વાહ! તો મફુ કાકા સો રૂપિયા જીત્યા, બરોબર?
વધારે આવે છે.
વાઘુભા જઈ ગયા. હે વાઘુભા, તમે હાથ તો બોલજો, તમે ક્યાં કેટલા નોટ ધારી છે?
પાંચસો.
મેં ધારી પાંચસો ની પણ આવશે મારી.
હેડો ભાઈ, નેક્સ્ટ.
ચલો ભાઈ, નોમ કોનું હો?
ફૂમતાઈ આવતા રહો હળો.
અરે વાહ.
એ
પાંચસો ની આવી, પાંચસો ની, પાંચસો ની આવી, પાંચસો ની.
એ દસ રૂપિયા.
નોટો બધી કાઢી નાખો ફેરથી.
નહીં દેખાતું.
નોટો બધી કાઢી નાખો પછી ફેરથી માટલા મેલો.
દેખાય તો
બદલ્યા વખત પેલા બધાને કાઢી નાખવાની, પછી મેલવાની.
દેખાય.
બોલે.
અમુક અંદર જઈ જવાનું.
જલ્દી જલ્દી.
થઈ ગયું વળે. નહીં થયું, ઉભા રહો. બરોબર નું મગજ કમાવા દે.
અવાજ- અવાજ ઓછી.
અવાજ ઓળખ.
હા, અવાજ ઓછી.
રેડી.
માટલા હરખા કહી દો કમ્પ્લીટ.
રેડી.
રેડી.
આવ કાકા, આઈ જાઓ. કેમેરા આગળ કઈ નાખજો જે કહેવાનું હોય.
કેટલા જીતવાના?
ચેલા જીતવા આવી ગયો?
બસો.
વાહ, એટલે વીસ રૂપિયા.
બે ઓગળી એટલે વીસ રૂપિયા.
પાર્ટનર હશે કોક.
ફૂમતે ઉઠાવો હડો. એ હે કોક માયા કરે છે, કોક માયા કરે છે.
ફૂમતાજી, પેલું કરો કે અક્કડ બક્કડ બંબે બો.
અસી નબ્બે પૂરે.
એ હે પૂરી વાળી છે.
બે વચ્ચે લલચાઈ ગયો, પટી ગયો. બે વચ્ચે લલચાઈ ગયો છે.
દસ વી ઉપર નહીં જોયા રહ્યા.
એ
બસો.
બસો વાહ વાહ, બસો આયા.
બદલવા નોટ કરી ભાવી ના બદલવા.
નસીબની હશે ભાઈ, શું કેવું?
નસીબની.
નસીબ.
મેલ દો, મેલ દો પાછું પૈસા.
કરણ કરણ
કરણ આઈ જા.
હું બદલીને જઉં.
હા, તમે ફેરથી
ભાવ જગ્યા બદલો થોડો થોડો. ટ્રાન્સફર કરો.
બધી કઈ લ્યા.
પેલી બધી કાઢી લેજો ની.
લાવજે એરી નોટ લાવજે ઓય ઓય લાવજે.
કોના નસીબમાં વીહની જ આવશે.
એવું ના બોલ.
વીહની જ આવશે તો મારા વિરોધમાં પડ્યા યાર.
ભાવ આપણે પાંચસો ની આવે મિલજી.
એ તો તારા નસીબમાં છે તો આવશે ભાઈ. ઉભા રહો.
એ તો બધી
બધા બદલો ને એટલે ભૂલ થાય.
એક જણો બદલે ને.
હા, આ ભૂલ ત્યાંમાં થાય, બાકી થવી ના જો. હું નહીં કહેતો.
એ રે રે પેલી રી.
જાળી દે.
રેડી.
રેડી.
ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહેજો, ઉભા રહેજો.
કોઈ કશું બોલતા નહીં બીજું.
હા
એ મોણાને એની રીતે કશું હવે ના કહેતા ને કે ખબર પડી જાય.
પડી જા, પડી જા.
ઈશારા
હા, રેડી પણ એના જેમ
એને જે માટલી લેવી એ લે. માટલી ઉપાડ્યા પછી વાત.
બે બસો ની હોય મેલી હતી, બે બસો ની હોય મેલી હતી, તે બડું બાકી ભાવ હોય કન લાય.
એટલે આ ખૂણો પકડાતો નતો ઘડી ઘડી.
ભૂપતજી આયા, ભૂપતજી લાવ પટ્ટી.
મુર્દા ના લાગી તો હારું યાર. કીધું આ ખૂણો આવતો નહીં ઘડી ઘડી.
આપણે જે ત્રણ ચાર જણા ચેડ્યા છે ને દસ વી વાળા છે.
દસ ઉઠાઈ લે, દસ પડ્યા છે તાર બદલે જા.
એટલે ભાવ જબર હો પૈસા. ભાવ એકલા ને બે જણા કરો ખાલી પૈસા વાળા બે ત્રણ જણા. ભાવ બદલજો નોટ.
લે તાર તાર બદલે બધી હમી જ મેલી છે.
સાંભળ્યો?
આ પેલા નો રવાડે સડી છે, ગમે તે સડી જો ઓમથી ઓમ મને લાગે છે.
રમાડ છે.
મને શું કહે છે, એવું લાગે ભૂપતજી દાંડી ઉઠાવી.
હા
પછી લાગવા કમ્પ્લીટ હતો.
રંગના સટકા છે એની બધી.
વળી વળી એમ નિયમ આવે બધું.
હાલો રેડી.
ખૂબ જ તો હોશિયાર માણસ.
કેટલા તો નહીં કેજો.
હોશિયાર જ
ટાર્ગેટ કેટલાનો મેલ્યો? હા, ટાર્ગેટ
ટાર્ગેટ પાંચસો ને તો મેલ્યો નહીં, પણ આવશે નહીં એવું લાગે. આ પહેલથી બોલી ગયા ને એક દસ નું.
હું બોલ્યો.
કોક તો વીસ ની ઉપાડો.
પચાસ
પચાસ તોલા.
કેટલા જીતવાના?
હોશિયાર માણસો ક્ષેત્ર છે.
પાંચસો.
પાંચસો જ જીતવા.
એમ પાંચસો બોલતા રહેજો ને પચાસ ગણવામાં આવશે.
બધો નહીં હજુ?
ના, નાક નહીં બધો લ્યા.
ઓછો બધો ઓછો નહીં બધવાનું.
આ ટોપી મેં વાસો દેખાતી નહીં.
બસ એમ આટલું પીતા
નહીં દેખાતું નહીં.
હમુરદું કઈ નહીં.
એક માટલી ખાલી છે. રેડી બરોબર છે.
રેડી થઈ ગયો.
કોઈ ઊંધું કરાવશે પછી બોલશો ને હેડો તો હરીફા.
મન લાગે
ભાઈ આરા પણ આ મોણા એવા છે કે દરેક ચેલેન્જમાં હોય ને કોઈક નવું જ થાય.
એલિવેર જઈ મન લાગે.
આ વીહની જઈ.
દહની આવશે તો દાકો.
હા,
એક માટલી પર નજર નાખવાની હતી, બે મકા જતી રહી છે.
તો બે બે ઉપાડ લેતા.
નહીં યાર, મારા જો પચાસ જાય બે મકા નજર થઈ ગઈ યાર.
તું એ મગજ વાપરવા જો એટલે પચાસ લીધા.
ના, હું હોય કહેતો હતો.
ચોકણ આઈડી નથી.
ના, હોય કહેતો.
અરે વાઘુબા વામો પાંચસો મેલા.
બે માટલી પર નજર જઈ હતી, એક હારી હતી નોંધ ના છે દસ રૂપિયા.
તેરે સપનો કા ઘર ઇધર.
લેવડો.
એ હવે કોણ આવ્યું?
પચાસ બરાબર.
હું આવ્યો છું.
હેડો.
પોતે આયા.
ચલો ભાઈ, બહુ માસ્ટર માઇન્ડ હો. હારા તો એકસો ને એક ટકા પાંચસો ની લઈ જાય.
આમાં તો
ઓર રાખજો.
મગજ હોય ને એટલું વાપર્યું કે ઘાઈ ગયું અડધું.
બધી માટલીના વારા ગણી લીધા.
ના, હું બેઠો.
બોધવા હું કરવા ઉભા રહો કે
લે ભાઈ ચલો.
મને કોઈ બોલતો નહીં હો બસ.
લાજો હોર.
ના, તો ભાઈ કિસ્મત હો પાછું આમાં નક્કી નહીં હોતું. નસીબ નસીબ.
તો અમને ખબર.
તમારી નજર જે પડી ગઈ પહેલી કદાચ એ પછી સત્ય હો બા મગુઆ.
રેડી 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 રેડી.
પરસેવો વળાયો છે અત્યારથી.
ચલો ભાઈ.
એ પેલી સાઈડ ખાલી ઉભા રહો બધા.
હા, આ બાજુ આવતો રહો, આ બાજુ.
તમારે લખવા માટે હું ઉભો રહ્યો.
કેમેરામાં રહેવા દે.
તમારે લખવા માટે હું ઉભો રહ્યો.
ચલો, આયા છે ને વાયરો લઈને આયા.
બોલો હળો.
મેં તો કીધું કે આના ઊંધું કરાવે.
પાંચસો ની જઈ. વાઘુબા.
તમને કહું, હું ઓશો મેચેલી હતી ને, કીધું કઈ કોઈ માટલી ઉઠાવી નહીં, આ બીજા નંબરની માટલી પહેલથી મગજમાં સોટી ગઈ હતી.
તો તો એના કિસ્મત.
હા, ખરેખર તને કહું.
જોડે તમે પથારી ફેરવો રાખો.
તમે બેહીને મગજમાં સોટી જઈ હતી એવી રીતની. ભલે અને મગજમાં વીસની નોટ જ સોટી હતી, કીધું આ આ ઉઠાય જ કીધું વીહ જ આવશે એવું થયું હતું.
આ વીહ જ હતા ઈ
પછી બચ્યો.
વીસ રૂપિયા, દસ રૂપિયા.
લાશા યાર, હું કાંઠો થઈને લખી પડે, લખવું પડ્યું મારે. પાછળ મેલી હતી ને તોય પાછા આગળ મેલી ગયા છે.
બદલો નોટો ખાલી ઊંધી બદલી નાખો.
દેખા તો હકીકત દેખા, આવું કા ટેન્શન લી.
કેમેરામાં દેખાવે છે.
દહનું ને વીહનું કોઈએ ખાતું નહીં ખોલાય યાર.
હા,
એ તો અમે નહીં બાકી.
હવે દહનું ને વીહનું નહીં આવ્યું, પાંચસો પાંચસો ની.
એમાં તો હું જ આવ્યો.
આપણે પાંચસો તારવાના હે.
જો બસો ની બે વખત આવી.
તમે બા ત્રણ સીધા આવી ગયા.
બસો ની આવી.
ચલો ભાઈ.
કમ્પ્લીટ.
ખોલી બોલ. એ હે લઈ ગયો પાંચસો.
મગજમાં હેરી જશે હો.
કેટલાની કેટલાની કેટલાની
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા.
તારી લઈ ગયો તો
કોણ અભી?
નક્કી કરીને બેઠા છે. ભાઈ કરી કરવા જવા મેળ ના
ના, હું નક્કી કરીને બેહી ગયો.
મારું નામ લખજો.
હું તો પેલી માટલી તાર પચાસ પચાસ હતા.
એ ભૂલ થઈ ખબર એ તો હું છેલ્લે હીરો તો
એ તો કીધું ના કે આપણે તળે ચડીને આવશે. પુંચાર ખરા ને બધા.
ભાવ પાંચસો ની જ લેજે ચોકથી.
જલ્દી હરીબા.
બદલી દેવા છે. નોટો બદલી દેવા દો બધાને, નોટો બદલી થાય ને તો.
આઈ.
રેડી?
રેડી.
એટલે નસીબમાં હશે આવશે. હાય.
નસીબમાં તો હશે તો આવવાના છે ને ચો જવાના છે. માટલું છે ને નજરો પેલી કઈ નાખે.
એવું? તારી બેવરો યાર.
અરે વાહ, જોરદાર, સો રૂપિયા. સો રૂપિયા બતાવી દે, કેમેરા બતાવી દે.
હાડો પતી ગયો. એ જ્યુ.
એ તો જ્યો હવે.
વેલ્યો હાલ.
ભાઈ અભી. હા.
છેલ્લે કોણ?
ભરતસિંહ આવી જાઓ.
ભાવ તો પૈસા બદલો.
બદલો પૈસા.
નહીં, ખાલી બોધું નહીં પકડીને ઉભો રહે ઘડી.
લે પણ આટલું શું કરે? આધાર ના થઈ જાય ખાલી આધાર.
દેખાય તો શું
આવો જો જોવાનો હો ભરત. આ તો ચકલી જો અવાજ કરજો આમ.
લાવ.
હા.
વાઘુભાનો હાથ નહીં.
વાઘુબા લોચો માર્યો. વાઘુબા તમે લોચો માર્યો.
તું તારા કીએ બે રહ્યો?
તું બી અહીં રહેગા નહીં.
ના.
બોલો.
ના, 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 વાઘુબા, ના ના ના.
બોલવાનું બંધ કરો લે.
અલ્યા બોલવાનું બંધ કરો, યાર મગજની પથારી કરી
બળવા, તું વાઘુબા, ના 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 અમો.
એ બે જણા જ રોય યાર કોક.
એવું છે?
રેડી, ઉઠાઈ લે પાંચસો ની.
ઓયના આવશે તને, ઓયના આવશે જોજે.
ના, એવું લક ના કોમ કરે.
બધા દાડા લક ના હોય.
પહેલી ને જે ચી માટલી પડી દીધી.
કેટલા દાડા જીતી ફરજ.
એ ભૂવો છે એટલે એને ખબર હોય કે
ઓમો ઓમો ભૂવા પડી ના હેડે.
દેખાય તમને?
હા?
શું દેખાય?
એટલે કરણ કેટલા જીત્યો તો?
બસો.
આટલી બધી વાર ના હોય.
જે માટલી ઉપાડ લો ને તમે તાર.
પચાસ.
લે જોયું?
જોઈ પાંચસો ની હતી હો.
એ હતી, એ લઈ લીધી છેલ્લે ભાઈ.
એમાં તે ગાડીનો અમો નાખી પાંચસો ની.
ઓયના જ જઈ હતી.
તારા માટે.
આ વા- ઓય કને મેલી હતી, ઓય કને
એમાં મેલી હતી, હું અમો કહેતો.
આ જલુભાઈને ના જો તો વાઘુભાઈ ના બદલી.
એરી જાય વાઘુબા, તમારો વખત તમે રહેજો.
તું તું ને વાઘુબા પાંચસો માટે અઢીસો દાડો ને એટલે જાય જ છે એ રીતે.
તું કેટલા લાવે?
ચાલો પટી ગયો હવે.
એટલે સોવનસિંહ કે આવતા રહો. લેવાના જ છે.
પાર્ટનરશીપ પાર્ટનરશીપ કરી.
રેડી?
એટલે અહીંયા તો અભિજીને એમ પૂછે ને
અંદર ના પેલા કરી હતી. એટલે કે મેં બે હશે કીધું.
બદલો પૈસા બદલો.
એ બદલો ફટાફટ.
પૈસા બદલતો.
લે આમ પકડેલો બરોબર ગાડી.
લે ને યાર, હું ફોન દાબી રહ્યો.
બદલો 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 બદલો.
એ એ નહીં, એ નહીં. એ એ એ
ખાલી એટલું કે એટલું કે તો ખાલી.
એટલે પે- પેલી બાજુ ગેડા
ગેડા તું ભલાજી.
ભાવ ભાવ પેલા કણ લઈ જા.
બાય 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 બાય.
ખોલ દે. ઉઠાઈ લે સાથે.
હા,
જીતવાનો તો છે, તમે બધી ભરેલી.
કોઈ દહની નહીં લઈ ગયો, ભીખ લઈ જા.
આ ભીખ લઈ જા.
દહની ને વીહની.
વીહની.
પાંચસો ની લે તું, મને વિશ્વાસ છે.
ઓના નસીબ મસ્ત છે દહની વીહની.
લ્યો ભાઈ હેડો.
એમાં હું વિચાર આવ્યો ખોલી દેવા જે આવે.
દસ કે ઉઠા લે ભાઈ.
એ ઉપડે પાંચસો લેવા છો.
અરે અરે, થોડું આઘું જવાનું હતું.
એ તેરે સપનો કા કરી.
થોડું આઘું જવાનું હતું યાર.
હતી હતી બોલ હતી.
હા,
કોણ હાર્યો આમાં?
બાર બધા પટી ગયા.
અરે લેવા કરતો તો ના લીધી.
બધામાંથી ખેંચી લે.
લઈ લે બધા.
નોટો લઈ લે બધાને, જે જેને આવી તે પ્રમાણે સેટિંગ કરીને આલી દે.
બરોબર.
હા,
ચિયો માણસ કેટલા જીત્યો આપણે કહી દઈએ, બરાબર? કે જો બલ્લુભાઈ પાંચસો રૂપિયા, વિપુલ સો રૂપિયા, શ્રવણ સો રૂપિયા, દિલીપ પચાસ રૂપિયા, કિશન સો રૂપિયા, મફુ કાકો સો રૂપિયા, અભિક પચાસ, ફૂમતારજી બસો, કરણ બસો, ભૂપતજી પચાસ, ડીકે પચાસ, જલુભા પાંચસો, વાઘુભા પચાસ, ભાવેશ હો અને ભરતજી પચાસ.
જીત્યા ખરા.
એટલે દહની ને વીહની હતી પણ કોઈ ના આવી નહીં.
હા,
ઓવે પહેલા ટ્રાય પાછા. બલ્લુભાઈ પાંચસો રૂપિયા આલો પહેલા તો.
લો બલ્લુભાઈ, કોંગ્રેચ્યુલેશન. પેલા ટ્રાય જીતી ગયા હતા પાંચસો રૂપિયા.
વિપુલ સો રૂપિયા બોલ ચંદ્રજી.
લો વિપુલ.
વિપુલ હો.
શ્રવણ હો.
દિલીપ પચાસ, કિશન હો,
કિશન.
મફુ કાકો હો, પાછળ અભી પચાસ, ફુમતારજી બસો,
એની રકમ છે વધારે આવે છે.
કરણ બસો,
નહીં
હા
પચાસ વધારે.
ભૂપતજી પચાસ,
લો પચાસ તમારા માં જ ભર્યા હતા.
દશરથ પચાસ,
મલાય મલાય.
જલુબા પાંચસો,
લો ભાઈ જલુબા, કોંગ્રેચ્યુલેશન.
જલુબા પાંચસો, બે પાંચસો.
વાઘુબા પચાસ.
દસ રૂપિયા દે.
લે મારા જોડે હી ઉભા રહો, હાલો છૂટા હાલો.
પચાસ ની નોટ તો કોક ના આવતું તું તોય નતું ગમતું.
આ વીની આ વીની.
સતીશ જો.
લે.
પાંચસો ની વીની સમજીને આવી દે.
રેડી.
ભાવેશ હો,
આહો મારા લે આમ.
ભરતજી પચાસ.
આ સરકારીમાં જીત્યા અમે, આ સરકારી કહેવાય, આ સરકારી
ભરતજી જોડે પચાસ લેવાના બરોબર.
તો બળુબા, જે જે માણસો ઇનામ જીત્યા હતા બધાને ઇનામ આલી દીધું છે, બરાબર?
એ ભાવેશ.
તો આજનો આ ચેલેન્જ વિડીયો વાયકણ પૂરું થાય છે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATAN ને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.